ગંભીરભા, સારો સમય કેટલો ઝડપી હતા.
હા ભાઈ, તાર જુઓ કે ચો વાર લાગે છે.
હા, આ આજકાલ કરતા બધા તહેવારો આવી ગયા.
હે તાર
આ થોડા દાડા ચડી આઠેમ છે,
ઓહો ભાઈ હો, આઠમ આવી ગઈ છે જોડમાં.
એ પછી આ કુવાસીઓ આવશે, પછી આપણે કોઈક આયોજન કરવું પડશે ને સૂર્યનું આઠેમ છે.
હા ઓહો ભાઈ, આયોજન તો આપણે કરવું પડે કે છોડીઓ આવું તો પછી તે જો ભાઈ આઠમ તો એવું નજીક આવી ગઈ અને કુવાચીઓ આવું તો આપણે કોઈક વિચારવું તો પડે કે આપણે.
ના ગંભીર. હા,
હે
એક કામ કરો, બરાબર હું ખાટલો લાવું, પછી બેસીને ચર્ચા કરીએ એની.
એ હા, એ બરોબર કરી વાત ભાઈ હો. અત્યારે બધું કેવું ચાલે છે. હે છોડીઓ પણ આપણી ગોળીઓ ગાવા આવી કે હડો જીએ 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 એવું પછી થાય.
ખાટલો જો ખાટલો આમાં બેહું.
ના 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 ભાઈ, ખાટલા તો મોટા મોટા હોય તો ક્યાં જાય ભાઈ કયો. હા ઉંમર થઈ, હમ નહીં બે હતું સાચું.
હા,
એ રોમ જબરો છે ભાઈ.
જો હવે આપણે બેસી કોઈ વિચારે નહીં મેળવો.
હા
તો ગંભીરભાઈ હેઠું આયોજન કરીએ આપણે, બરાબર?
કરવું પડે ભાઈ, આવ્યો છે.
એમાં જો તમે તમારા ટોટાવાળાને બોલાવો અને હું મારા ટોટાવાળાને બોલાવું, બરાબર છે?
હા હા, હું મારા ટોટાવાળાને બોલાવું. બરોબર બરોબર.
અને બધા ભેગા મળી અને ચર્ચા કરીએ અને ઉઘરાણું રાખીએ.
હા સાચી વાત છે ભાઈ, આ કરવું જરૂરી છે એમ.
હા, કેમ કે સૂર્ય આવો ને નેહાકા નાખે એક ડાયરેક્ટ તમે પેલી કરો.
અલ્યા ભાઈ, આ બધા ભેગો થઈ અને જમવા બમવામાં મજા છે એમ, ભેગું રહેવામાં મજા છે એમ.
હોવે. હા, અને હંપાઈ જ દેખાય આપણું,
હાર તો તમે આજે ગમે તે કરો અને હમણાં બપોરે આવી જાઓ તે આપણા હરીએ આઠે મોરી મોરી બધું પતાવી દેવાનું છે. પૈસાનું ઉઘરાણું કરી નાખાવો, જે ભાગમાં આવતા એ તમે તમારા ટોડાના ઉઘરાવો, હું મારા ટોડાના ઉઘરાવું, અને આ ઝડપી કોમ કરો આ રી હાલો.
બરોબર. એને આપણે અંદાજ કાઢીએ કે આટલા આટલું ઉઘરાણું રાખવું હોય, એ બધા ભેગા થઈને નક્કી કરીએ કે ભાઈ એક જણનું આટલું ઉઘરાણું, અને બધાને કહી જ દેવાનું કે ભાઈ એમાં વાયદો નહીં ચાલે, જો ગમે તે હોય.
હા ભાઈ, હજાર હજાર રૂપિયા રાખો ને બીજી બધી વાત ચોળો તો થઈ જાય હજાર હજાર રૂપિયામાં તો બીજા હજાર હજાર ઉઘરાવો.
હા, હજાર ચાલી રે,
હે ત્યારે
ચાલી ચાલી હજાર ઘણા થઈ ગયા, ઉપરથી વધુ પણ ખોટું નહીં.
વાત સાચી છે.
કેમ કે આપણે જે
અને જે નોકરિયાતા છે તો એની શક્તિ ભક્તિ ભક્તિ પર મળ્યાલ છે.
એને આપણો ગોરમ છોડીઓને કોઈ આપવું હોય ને કદાચ કે થોડું ઘણું તોય હાલ તો ફાવે છે. છોડીઓ જમાઈ એ વખત પૈસા વધુ તો
વાત સાચી છે. હા એ વાત સાચી છે. હાર તો તમે આ દારિયો કટકો રાખીને જે જે બધા તમારા ટોળાના તમે ઉઘરાઈને આવો, મારા ટોળાના હું ઉઘરાઈને આવું, એટલે ભટ લઈને વાનો.
ના ઉઘરાવા નહીં, પેલા બધાનો ભેગા જ કરું હું, પછી ઉઘરાઈએ પૈસા તો.
એવું એ વાત સાચી પાછી, મારા ઓળશ્યા ભેગા કરીને ના કરે હાલ પેલા.
ત્યાં બધાની મંજૂરી લેવી પડે આપણે.
વાત સાચી છે.
ડાયરેક્ટ કોણ પૈસા હાલે આપણે?
ના હાલ હાલ તો તમે આજના આજ મિટિંગ ગોઠવી નાખો. હું મારા ભાઈઓને કહી દઉં છું કે ભાઈ તમે બધા આવી જાઓ, આપણે મિટિંગ છે અત્યારે ગોરે વાળવાની છે તે કરીએ છીએ.
હા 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 હા, એમાં વાર કરવાની નહીં, હું એ જાઉં, હું એ એ હા
હો હા રાજ, તમે ઝડપી લઈને આવો. હું મારા પોપટને બોલાવું અને કન્યાને બોલાવું, એ બધા ભેગા કરું, તમે લઈને આવો હળો.
એ હા, હું લઈને આવો.
એ ઝડપી વળજો. મારા ઓળખ્યા હવે આ બે જણા ચોકડ મળશી. ગોળે વાળવાનું નક્કી થઈ ગયું છે. બે ટોડો ભેગો થાય છે, ભાઈઓ રીતમાં બધું થઈ જાય તો સારું. વળી બે ભાઈઓ હંપીને રોય, રાગબાગ રોય, હળી મળીને ખોય, એવું બધું જલસા કરી એવું લાગે અને કોંજી ભગવાનને સારું લાગે.
આયા ગોકુળ આઠમના દાડા હો રાત, મૈયર જવો પિયો મેલવા આવો. હા હા હા, મારી માની છોકરાના આઠમ આવે છે, મજા આવી જાય હમણાં તો.
ગોપાલ,
અરે આ ડાયા કાકા, તમે હોય છો?
હું આ ગંભીરભાન જોડી ગયો તો બેઠા હતા ગંભીરભાન બે, અને પછી આઠેમ આવવાને વિચાર્યું, કીધું આ કોક રાખીએ વળી સોડીઓ બોડીઓ આવું વાસ્યું વાસ્યું તે કોક રાખવું પડશે સારું.
ઓવા વાહ, કશો વાંધો નહીં. વાહ વાહ, રાખવું તો પડે.
એક અત્યારે મિટિંગ રાખી છે ગંભીરભાની તે.
ગંભીરજી ઘેર તો કશો વાંધો નહીં, આપણે ગંભીરજી.
ઓવો ઓવો, તમે હેડો ને હું પેલા બોલાવતા આવું, એટલે એ આવે, એ બધા ભાઈ આવે ને આપણે બધા ભાઈ ભેગા થઈ અને ઉઘરાણ બુઘરાણ નક્કી કરીને પછી જે રાખવું હોય ને એ ત્યાં જઈને નક્કી કરીએ.
સાચી વાત, સાચી વાત. હા ડાયા કાકા,
હા, તો તમે સીધા ઘેર જઈ અને ફટાફટ આવો અને હું આવવાને બોલાવતા આવું.
હા હા, કશો વાંધો નહીં. હા, તમારે બોલાવતા હો, બરાબર.
હા, એ બધા આપણે બધા ભાઈઓને ભેગા જ કરવાના.
હા હા, કશો વાંધો નહીં.
હા, આવો ગંભીરભાઈ, આવું છું.
હા હા.
ભલાભાઈ,
આવો આવો
એ આ બધા
આવો ડાય કાકા.
હા, જો હાલ તો ખોટી થવા એવું નહીં, ના બેહું નહીં.
હા, ચમ બે આવો કે યાર, ચા મેલું ચમ?
જો આપણે હે ને બધા ભાઈ ગંભીરભાઈ ભેગું થવાનું છે, બધા ગંભીરભાઈ બધા ભાઈ અને આપણે બધા ભાઈ આઠેમ છે ને તે કોક રાખવું પડશે કે ચોરી બોરી આવો તો કોરે વાળી પડે.
હા હા, ઓ ભરે વાળી પડે,
હા, એટલે એ આવો ને ઉઘરાણું નક્કી કરીએ ને જે પછી આપણે જે રાખવું હોય ને એ કરીએ.
નકર આ તો છોડીને હાકા નાખું.
વાત સાચી છે. હા, તો તમે હાલ આવો, બધાને બોલાવે છે હું.
હારેડો, એ તો આયોજન કરીએ. હાર હું આવું હેડો. હો, આ થોડું કોમ છે કરીને હાલ જ આવું.
હાલ હાલ આવો, હું ગંભીરવા હાલ ખટકાઈ આવજો ને, હું ગંભીરવાની છું.
હો ને. હા.
નાયકભાઈ પહોંચી ગયા છે. ઘણી વાર કુટુંબમાં કહી દીધું છે. મારે મારું હજુ કોણ કહેવા જાય? મારે તો હેડાતું ને, હું તો હેડવા જઉં તો મને તો હાથ અડા છે. એટલે એ છોકરો, ઓય ઓય ઓય, હું કહું છું પેલા પોપટબાને ઓળખો છો? પોપટબાને તો પોપટબાને ઘેર જઈને કહેજો કે ગંભીરબા બોલાવું છું. પછી ઓફળો ઓફળો પેલા સુરભા ઓળખો સુરભાને? હા, તો ઈવાને જઈને કહેજો કે ગંભીરબા તમારે જોડે બેઠા છે ને તે તમારે બોલાવું છું. અને પેલા કોના પાણી એ કહેજો હો, જઈને બોલાવીને આવો, પછી તમારું વિચારું રૂપિયો રૂપિયો આલું હો. હટ લઈને કહીને વળજો પાછો.
લે ચમ આવ્યો છો છોકરો? ચોકમ બોલાવી ઈવન ઘેર લે હેડો તાન હેડો. બા.
આવો ભાઈ, અલ્યા કોંજી આવો.
ઓ બોલો, આ છોકરા બોલાવા મોકલે તાન.
અલ્યા છોકરો હોય રમતો તો તે કીધું જો તમે હળો, તમે જો બેઠા હો. હું કહું છું ભાઈ કોંજી, જો આપણે હવે ઘરે વાળવાનું કર્યું છે.
હા બોલો. આઠેમ આવે એટલે?
ઓહો ભાઈ,
હા બરાબર.
તે મેં ડાયાભાઈને ટોડા વાળાને કહી દીધું છે, ડાયોભાઈ વાળા ટોડા મુઘરાવ, આપણા આપણા ટોડા મુઘરાવાનો છે.
તે આપણે ટોળામાં બીજાને કીધું?
બીજો નહીં કીધું, તું આવું જા તે પોપટને કહેજે અને સુરભાઈને, આ બે જણાને તું સમાચાર આલ કે તમારે ગંભીરબા બોલાવું છે, પેલા એ આવું છે બધા ભેગા થઈ અને આપણે હળી મળી એની ચર્ચા કરીએ.
હા હા કરી.
હે આ સૂર્યો આવું તો ગોર્યો ગાવા તો પછી કોક કરવું પડે ભાઈ આપણે.
હમ
હાર તો જો તમે એટલા સમાચાર પોકાળો હડો, ઝડપી આવો હડો.
ફોન કરીને બોલાવું હું.
હા તો ભાઈ તને જેમ ગમે અત્યારે તો બધું ટેકનોલોજી થઈ ગયું છે, તારે જેમ ગમતું હોય એમ કર તું. હેડ હાર બોલા હેડ,
હા ફોન કરીને બોલાવું. લા ફોન કરું.
હાર કર હેડ ભાઈ, એટલે હેડ છે.
એટલે સુરભાન કરું.
હવે ભાઈ જેને કરવો એને કર, પણ કે તમે ઝડપી આવો હળો, ઓરું ફટલે નિરાકરણ લાવવાનું છે યાર.
હલો
હલો, ઓવો ઓવો બોલો.
સુરભા બોલે? ઘેર છો?
ઓવો.
હા તા પેલા આપડા ગંભીરભા બોલાવી આપજો.
કેમ, કોમ હતું કોઈ?
અલ્યા મગજ ચક નહીં, પેલા પોપટનો લાવજે કે એમ તો કે
પોપટને લાવવાનો હોય ને? હા પેલા પોપટજી કહેજો.
કોમ હતું કોઈ?
ઓવે પેલા આપડા આઠેમાં આવે છે ને જે ભેગા કરવાના છે, ગોળે વાળવાની છે.
ગંભીરભાઈ ઘેર આવીએ ને?
ઓવે ગંભીરભાઈ ઘેર આવો. પેલા ટોળાવાળાને કહી દીધું છે ગંભીરભાઈ, અને આપણા ટોળાવાળાને બોલાવવાના છે.
એ આવીએ હેડો.
આજે પેલા પોપટજીને બોલાવતા આવજો.
એ હા.
હા હેડો. ફોન કરીને કહી દીધું.
કીધું.
ઓહો બે જણાને કીધું.
તું યાર ભૂલી ઓછું ભૂલી જાય બહુ હો.
ઓહો
હું હવે થોડું મગજમાં લેવા રાખ યાર.
અરે પંજી એકલા જ આયા.
ઓ હારું, પંજી એકલા જ છું ભાઈ.
ગંભીરબા
ઓહો ગંભીરભા,
આવો આવો આવો.
હા રામ રામ.
ભાઈ, કોના પેલો ખાટલો લે.
હા લઈ આવે.
બોલા ભાઈ, ઉભા રહેજો ગંભીરબા.
આ બાજુ આવો ગંભીરભા, ઓમ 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 આ બાજુ આવો.
હા લે લે ભાઈ, આ બધા ખાટલા હરખા ઢાળો લ્યો.
ભાઈ કોણજી આડો ડાડે ભાઈ
ભાઈ હરખું ઢાળવાનું બેહો બધા ભેગા થઈ.
બેહો.
હવે છે
એ રોમ આય
એ બાપા, ગરમીને ઉપાડો લીધો છે નહીં આજ તો.
જબર લીધો છે, પણ મારો ઓછો ચોય શાલ સોળા છે.
ગંભીરબા, પેલા બે જણ ક્યાં રહ્યા હતા?
અલ્યા ભાઈ કોનજી તને ચાલુ કીધું છે
ફોન કર્યો, આવતા જશી. હાલ આવતા જશી.
ભાઈ. આ વના કોમમાં કોનજીના ઠેકાણા હોતો નહીં.
સાચી વાત. હા, કાયમ તે આ ભાઈ પંજી એવો છે.
સમાચાર કે કે જલ્દી આવો.
ના આવતા જશી, એમાં હાલ દેખાતા હશે.
આ
અરે તું હું લેવા આવે છે?
આ રોટલો નાખ્યો છે એટલે બજાર ખાવાના છે આવે છે.
એવું છે,
યાર ભાઈ રોટલો નાખવો પડે. જો ના નાખે કૂતરો આવું કરવા.
સાચી વાત.
આ જઈને પાણી મારા લેવાનું પાડ્યા વાળા ના મેળવે, શું કરવાનું?
આ મને કેમ બોલાયા છે?
પાછો વધારે ના ફેંકવો હતા.
કોણ ભરી એમ કેતા હતા.
ના ભાઈ
તો શું કારણ બોલાય આપણને?
હવે આયા જો.
હા, આ તો
એ આવો
આવો
આવો આવો આવો.
એ રામ રામ ગભીરભા, રામ રામ.
આવો પોપટલાલ,
બોલા ભાઈ, તમે થોડા
એ રામ રામ ડાયાજી.
હા બે
આવો આવો, આ બતાવો.
એ બધું કલ્લા થઈ ગયું છે
બેહો આવો બેહો બેહો આવો બધા
બેહો બેહો બેહો.
બરાબર.
બેહો.
એ સુરભી બેહો, તમે બેહો.
બેહો.
હા હા,
આજ તો બધા ભેગા છે, કોઈ કારણ છે શું હારું?
જો ભાઈ,
હા,
એ
ભેગા એટલા માટે કર્યા છે તમને બધાને કે આપણે આઠેમ આવે છે, બરાબર? હવે આઠેમનું આપણે આ સૂર્ય માટે કોઈ ઘોડે રોટલી જમણવારનું કરવું, એના માટે ઉઘરાણું કરવાનું છે. અમે ગંભીર ભાવે એવું વિચાર્યું કે હજાર હજાર ઉઘરાણું રાખીએ અને બધું ઉઘરાણું ઉઘરાઈ અને ગોળે વાળીએ, બરાબર?
સાચી વાત છે.
એ તો હારા મારું.
તાણ
બરોબર છે ભાઈ. શું કેવું થાય ગંભીર તમારું?
એ જરૂરી છે ભાઈ.
ભાઈ.
બોલો ગંભીર વાત તમે.
તમારે જે મન ગમતું હોય એ બધા થોડું થોડું ધ્યાન કરો
ભાઈ, જે રીતનું રાખ્યું છે બધું
ભાઈ. આયોજન ડાયો કરશી.
જો ભાઈ, આપણે 1000 રૂપિયા ઉઘરાણું વિચાર્યું છે, બરાબર? 1000 રૂપિયા જે જમણવાર કરીશું અને જે વધશે થોડા ઘણા એ છોડીઓને જે આપણે આલવું છે આલીશું.
સાચી વાત.
એ વાત સાચી ડાયાભા તમારી. આપડે 20-25 ઘરનું કુટુંબ છે, બરાબર?
બોલો બોલો.
5 ઘર પેલો એટલે 30 ઘર જેવા થયો. તો આપડે 30 ઘરના તમે રૂપિયા ગણવા જો 1000-1000 રૂપિયા, તો 30,000 રૂપિયા છે.
હા, તો પોર મારું એમ કેવું છે, પોર 500 500 રાખ્યા હતા, આજ ગુણ ચમ તમે એટલા રાખ્યા?
હોય ને તે હોય ને ભાઈ. હવે જો
શું કેવું?
હા
આ વખત આયોજન જુદું છે. જમવા જો એકલી સોડીઓ આટા પટાઈ નહીં દેવાની. જઈ વખત આપણે જે કુવાસીઓનું જ રાખ્યું હતું, પણ આ વખત છે ને આખો આપણો જે કુટુંબ છે ને બે બે કુટુંબ જમાડવા છે.
અને ડાયાભાઈ કુટુંબ સંભાળીએ પણ ખર્ચો થાય, અત્યારે મોંઘવારી વધી ગઈ એટલે પૈસા વધી જાય.
હા, અને મોંઘવારી નહીં હતી ભાઈ.
તાણ
સાચી વાત
ભાઈ, એ તો એકદમ 500 રૂપિયા ગભીરજી ના વધારી દે હોય.
એ ભાઈ તારા હાલવાના શું કરવાનું છે મને કે
અલ્યા ભાઈ
મારા તો હું આલ્યો, પણ આખા કુટુંબનો જેમ હિસાબ નહીં જોવા? હિસાબ તમારે મને હિસાબ આલી દેવાનો. બોલો,
પૈસા તો મળી રહ્યા, ડાયો ભાઈ આવી દે.
હિસાબ તો મળશે, પણ હિસાબ તો પછી કે જે આ બધું કરે પછી હોય હિસાબ ભાઈ અત્યારે.
તો સાલુમાં ડુંગવા ચાલુ કરે છે પહેલાથી, કેમ ના હાલો? બધા કુટુંબ વાળા બધા ભાઈ હાલશી.
બધા ભાઈ હજી તમારી વાત સાચી છે, પણ એ તો બધાના ઘર હરખો ના હોય. કોકનું મંદુ હોય, કોકનું મંદુ પોચું હોય. હા, તમારા રે ને રે તમે પાડો છો
હા, એ તો ભાઈ, હા ભાઈ, વાત સાચી તમારી. આમ કદાચ તી કરવામાં એકાદું એવું હોય તો આપણે મળી હંપીને એક પેલી કરી લેવાનું, સમજ્યું? આપણે કોઈ એવું નહીં.
પોત પછી આમ કહો, હું કેવું ડા
તમારા
અરે 1000 હાલતો હોય તો 500
કાકા?
કોણ ચાલ છે?
હાલશે.
તાણ
તો ભાઈ એ મુદ્દાની વાત છે, એ બરાબર છે.
ડાયાબા, આપણે બે કુટુંબ ખરો ગોપાલજી,
હા બોલો.
સાચી વાત.
એમાં આયોજન કરવામાં કીધું, બધાને વાત કરી તમે?
જો ભાઈ, વાત કરવામાં તો મારા કુટુંબમાં તો મેં કરી છે, બરાબર?
હા
અને આ ગંભીરવાને કીધું કે તમે તમારા કુટુંબમાં વાત કરી દેજો.
ભાઈ મેં તમારો આના માટે બોલાયા છે કે ભાઈ આપણે સોડિયો આવે તે આપણે ફોરો ભારે જમણવારો રાખીએ અને તમારી શક્તિ પ્રમાણે તઈ ભક્તિ કરો.
ભલે તમે બે જણા આદળી મેળ્યું, પણ આનું હેન્ડલિંગ કરશે કોણ? એનો તો મને જવાબ આલો તમે.
હા હા,
અલ્યા ભાઈ, આ એના માટે જ મીટિંગ કરી છે.
એના હા, આ એના માટે મીટિંગ કરી છે.
આ મીટિંગ એના માટે કરી છે.
તમે સમજતા કેમ નહીં? આ બધું એના માટે અત્યારે બધા ભાઈઓ ભેગા શું કરવા કર્યા છે? તો આપણા બધામાંથી એક માણસને આપણે નક્કી કરીએ અને એ આયોજન કરે ને આપણા બધાને સાથ સહકાર આલવાનો નહીં.
હા,
અને આ કોઈ રમત નહીં.
હા
સાચી વાત છે ભલા ભાઈ.
પછી પૈસા આલી અને બસ ઘેર જઈને હુઈ જો એવો મેળ ના આવે ભાઈ હો.
હા, અને ભાઈ જો જે હેન્ડલિંગ કરે એને એક રૂપિયા રૂપિયાનો હિસાબ અને બધી ક્યાં મતલબ બધી રીતની જવાબદારી એની રહે.
હા, એ તો રજ કે તો એમાં હું કઈ
આ પંચવર્ષી જે માણસ નક્કી કરે જવાબદારી બધી એની રહે. આપણે સબ સપોર્ટ બધા કરશી.
તો વ્યવહારિક વાત.
તો ચોપડામાં લખવું પડશે.
જવાબદારી રહે અને તમારા ભાઈઓને બધાને ટેકો કરવો પડે. પછી એ એકલો બધું ના કરે ભાઈ.
હા,
વાત સાચી છે.
હા, એ તો આપણે
એ વાત
પૈસા આલી પછી નીકળી જાય બચારો એકલો આમ ઠીક નતો હોય, પછી એ ના ચાલે. પછી આપણે ટેકો કરવો પડે બધાને.
સાચી વાત ભલા ભાઈ.
ના ભાઈ,
આપણે એક ચોપડો લાવી દેવું માપનો, બરાબર?
હા,
જે હેન્ડલિંગ કરે એ એક રૂપિયો વાપર્યો અને 1 થી 100 વાપર્યો હોય તો એમાં લખી દે.
એ તો હેન્ડલિંગ કરે એ લાવવા તારે જો બનાવવા ચોપડો.
બરાબર છે.
અરે ભાઈ, તું હાલ શાંતિ રહે.
આ બીજું કોઈ નહીં પોપટા, ઓન હેન્ડલિંગ લેવું છે હાથમાં.
હા, પોર ઈવોને કર્યું તું 500 500 રૂપિયાનું, તે ઈવોને કોઈ તમને બતાવ્યું તું?
હિસાબે નતો આલ્યો.
અરે ભાઈ શાંતિ રાખો.
હાલ્યું તું?
અને આ બીજી બધી પાતો પડતી મેલો, ફોનનું પોર થઈ ગયું, ઊનું રોવો કે પોરનું હું કાપા રોવો છો? અને છોડીઓને ખવડાયેલું છો જહ લે, હું કા આટલું બધું ખેંચમ ખેંચા કરો છો?
આમાં સોડિયોને 500 ના 1000 આલવા, 1000 ના 1500 આલવા, બરોબર? પણ અમારે વ્યવહારિક આલવા.
તે કુલ વ્યવહાર બાર બોલો તો ડાયાભાઈ બધો વ્યવહાર કરશો, બોલો હોય તો ચોખવટ.
હા
બોલો હેડો, હવે નક્કી કરો.
જો ભાઈ, જો બધો જો તમને કોઈને તકલીફ ના હોય તો હું એ વિચાર્યો કે વ્યવહાર સુરભાઈ ના લે, બરોબર છે?
હા ડાયા કાકા, આ આટલા માણસ બેઠા છે એમાં બસ તમને સુરત દેખાણો, આમો ના દેખાણો.
બોલો. જો ભાઈ તમે સાચા, ઓમાં મને એનો વાંધો નહીં, તું રાખ સુરો રાખ. ઓમાં જો પોચ પછી ગહાવાની પોચ હોય એ માણસ રહ. જો તું ગહાવા તૈયાર હોય તો તને આલું.
હા,
ભાઈ સુરા, તને કોઈ વાંધો છે?
મને કોઈ વાંધો નહીં,
પોર પોર અડધું ચાટી ગયો છે, અડધું ચાટી ગયો છે. આ રહ્યો, તમને ખબર છે એ વાતની?
અને આ ફોનનું હાથ
અને આ પોર કરી હિસાબ આલો, હિસાબ તમારા પાસે નતો,
મારા જોડે શું હતો?
હિસાબ તો તમારે જોડે હતો.
એ બધું પાછળથી હેરો લઈ ગયો તો.
પાછળથી નહીં, હિસાબ જ તમે કર્યું તો બધું વ્યવહાર જ તમે લાયા હતા.
નહીં પોર હિસાબ તો આ જોડીએ તો
હા
અરે વ્યવહાર લાવ્યો તો પણ બધો ચોપડો બોપડો બધું આ સુરો લઈ ગયો છે મારા જોડે.
હા KONJI, બોલ, આપણે સીધું ને સીધું બધું લઈને આયા તો રૂપિયા કોને આલ્યા હતા?
આ ગોપાલભાઈ હાલે તા.
અરે ભાઈ, શરૂઆતમાં મને હિસાબ આલ્યો બધો તમે, પણ પાછળથી તો તમે બધું લઈ લીધું તું મારા જોડેથી.
બોલો. તે હિસાબનું બિલ ને બિલ તમે જો અમને આલે, હું હિસાબ આલ્યો તમે એમાં પાછો?
તું વધારે ના બોલ્યા દાઢિયાર, તને બધું આલેલું છે.
અરે
અરે ભાઈ શાંતિ રાખો.
આ બીજું કોઈ નહીં, અને આ કુટુંબમાં બધું રમણ ભમણ કરાવો ને હિસાબ અને
એ ગોપાલભાઈ
ડાયા કાકા, તમે કોક સમજાવો.
આ રૂપિયા ખાવાની મોમ કરી રહ્યો.
તમે શાંતિથી વાત કરો લે, લડવાનું નહીં આપણે.
અલ્યા પૈસા લડવામાં આ સૂર્યનો અવસર છે અને તમે સમજીને વિચારીને કરો લ્યા.
જો આપણે સારું કોમ.
આમ કોઈ લડાઈ ઝઘડાથી કોઈ પેલું એ ના થાય. અમારા ડાયાભાઈ બેનો એમ કે વળી કુટુંબ ભેળું થાય તો સારું, બીજું અમે
હા
પણ અમે શું નોખું કરવાનું કહીએ છીએ
કોઈ ખરા તાણે યાર લે
પણ તમે
કબીરબા?
એક ગોમ અમુક કહેતા ને એક વકડા અમુક કહેતા, જેમ કૂતરો લડી લડો છો મેળ આવે કયો.
વર્ષે ને વર્ષે હિસાબ તમારે જ લેવો છે નહીં, અમારે સુરભા નહીં લેવા દેવાનો.
હા, પાછો વખો થયો આ અમો.
અમારે મને આલો, કોંજી ના આલો, પોપટ ના હું જાણો જ નહીં આલો ચાલશે. કોંજી છે અમે જે તમારે બીજું કોઈ ગમે તેને તમારે આલવો હોય, અમારે બીજા ભાઈઓમાં કોઈને આલવો હોય આલો કો.
અલ્યા ભાઈ મેલજો શાલ, ડાયાભાઈ મેલો શાલ યાર, તમે લઈ લ્યો કમ ચાલતું સુધી આ પથ્થર.
જો ભાઈ વ્યવહાર મને કરવા મને કશો વાંધો નહીં, હું કરું આજ સુધી કર્યો જ છે. હવે અમે ગંભીર બે ઉંમર લાયક છે, હવે તમે કરો એવા થયા છો તે હવે તમે કરો કે.
હવે ઉંમરે થઈ પાછી તમારે.
હા
પણ આ જો કરવા દી હક લેવા દી અબુદા જો તમે
હું તો તમને નહીં આપવાનું, હું તો બધો વ્યવહાર મૂડ લેવાનો. જો આપણે લે
તારા તારા પોટવાડ તારા હાથરી આલવી નહીં, તારા રૂપિયા ખાવા સીમો તું આમ કરી રહ્યો.
ગોપાલભાઈ,
એ રૂપિયા કોણ ખાય છે ને એ મને ખબર છે.
ગોપાલભાઈ શાંતિ રાખો, યુવાન હાલવા દો.
હા બોલો.
ડાયા કાકાને પછી ખબર પડીએ.
ના, એમને તો પલાભાઈ નહીં મેળ પડે.
અલ્યા ભાઈ મેલો કઈ શાલ લ્યા, ગમે તેને હાલો ડાયાભાઈ, કોનું કોક તારણ કાઢો અને કા મારા ઓછા ઓમ ખેંચી ને ઓમ ખેંચી.
એના કરતા લાવો કે રૂપિયો લાવો કે ટોચ કળા ખબર જે આવે એ લઈ
હા,
હા હા બરોબર.
જાય.
એ વાત વ્યવહારિક છે હો.
હા ડાયા ભાઈ,
હા હા,
હા, એ બરાબર છે.
બરોબર એક કામ કરો, તમે જ રાખો તો.
ગંભીરભાઈ
શેમ આમાં માનતા નહીં ભાઈ તમે આમ?
ટોસ તો ના ઉલાળે ગંભીરભાઈ.
ચમ
ઈવોને ખાવું છે પૈસા.
તું બંધા પોપટા,
એ મન મર્યાદા બોલવાનું, 5 જણા વચ્ચે એમને વધારાનું નહીં બોલવાનું.
તાણ
તું એ દાઢિયા બોલે નહીં.
એ ભાઈ શાંતિ રાખ, શાંતિ રાખો, ના કરાય.
ભાઈ વભળો મારી વાત, ભાઈઓ બેઠા હોય તો તું તારી ના કરાય, થોડા મર્યાદામાં રહો. આ ભાઈ છે, આ ગમે તેવું તો કૂતરું કહેવાય.
અરે જો ભાઈ,
અને આ મોટા કી છે
તાન
જો ભાઈ,
તો ભાઈ આપણે ટોસ ઉલાડીએ તો એને જે નક્કી કરે, મોટા નક્કી કરે એ ફાઇનલ.
જો ભાઈ, મારું તો એ કહેવું થાય છે કે ગોપાલભાઈ તમે જઈ વખત હિસાબ લીધો હતો, બરોબર છે, વ્યવહાર તમે લીધો હતો, તો આ સારો સુરભાઈ આવવા હું હતું હા તમને, અને તમારી હિસાબ મળી રહે, બીજું શું?
કશો વાંધો નહીં, હાલો તમારી.
અરે આ ભાઈ
અને તમારે એવું હોય કદાચ દેવાની તો એવું હોય ને તો જ ઉલાળો, તો પછી તો જ ઉલાળો. અમે તો પછી ક્યાં છૂટવાના છીએ?
હવે ગોપાભાઈ ટોસ ઉલાળી દ્યો તાન,
શું કેવું ગંભીરભા?
બોલો હડો, આમ હું કેવું તાન
હવ કરો કંકુ ના તાન ગંભીરબા, બીજું તો હું કહું.
ટોસ ઉલાળો.
ભાઈ? લાય કોનજી રૂપિયો રૂપિયા છૂટા છે,
હા હો તો ખરા.
તારા રાખવો પડે, તું જાણો છું.
હા લ્યો, એ સિક્કા મારા માટ કુટુંબમાં સુરભાન લાવજે તાન, બધો વ્યવહાર આલજે. લ્યો તાન ગંભીરભાઈ ઉલાળો ટોસ.
હા તો મૂર્ખા માગો, એ મૂર્ખા કરે
અમારા મારા મૂર્ખાને જ લાવવાનું છે.
પછી બધું સાટી જશે ને ખબર પડશે.
હા ભાઈ, જો આ મને દેખાય ઓછું પાછું જો લખા કરું કરો હટજો અને ખુલાજો હમણાં ફટ લઈને.
તમે બધું ચાટી ગયા છો ને.
જો ભાઈ, આમાં વાઘ કોણ ને કોટો કોણ એ ગંભીરભા નક્કી કરશે.
જો ના ભાઈ ઉલાળો તાર હડો, હું જે હોય બોલો ભાઈ, માગશે કોણ?
જો ભાઈ, આમાં આ ગંભીરભા મોટા છે, ગંભીરભા નક્કી કરશે કે વાઘ કોને હાલવો ને કોટો કોને હાલવો, અને વાઘ કોણ છે ને કોટો કોણ છે એ ગંભીરભા નક્કી કરશે.
વાઘ તો મોટલી જો.
તું કેમ ના થાય?
ના હું કહું એમ થહ.
તું વાઘ હતો પણ હું તું કોટો થઈ ગયો.
ના હું વાઘ છો, વાઘ રહ્યો ને વાઘ રવાનો.
કાયદેસર તું જ નહીં થાય. ગંભીરજી જે નક્કી ગંભીરભા નક્કી કરશે એ જ થવાનું.
જો ભાઈ, તમારે શું કરવું છે? ટોસ ઉલાળવાનું છે કે લડવાનું છે? એક નક્કી કરો. નહીં
ગંભીરબા તમે તો કોઈ બોલતા જ નહીં, તમે તો બોલતા જ નહીં. બોલો.
પણ લે આ બોલવાનો વારો આલો. આ લાઈન વાઘ કોટાનું નાખ્યું, પેલો કે કોટો વાળમાં પેટો વાઘ વરદમાં આવ્યો એવું થઈને ઊભું રહ્યું. કોઈનું હોભળવા ગયો તો કોક બોલો કે હમું તું કોઈનું હોભળતા નહીં.
હા
ડાયા ભાઈ હું કરશું?
હા બોલો ગંભીર.
આ મારા ઓળખ્યા એક ઓમ કહેતો છે, એક ઓમ કહેતો છે, ના હોય તો કોક કરો. હે
જો ભાઈ, તમે ગઈ સાલ વ્યવહાર લીધો હતો ને, તો આ સાલ આપણે હોકે ઈવાને ટોસ ઈવાન માગવા દઈએ. તમારે તો જે પાછળ વધારે તમારે આપવાનું જ છે કે પેલો ચાન્સ ઈવાન આલવા માગવાનો.
એટલે થવા દે, એટલે સારું થતું હોય તો માગો ભાઈ, હેડો માગો.
હા રડો.
તો ભાઈ સુરભાઈ, તમારું કેવું થાય છે, કોટો કે વાઘ?
આપણે તો વાઘ છીએ ને વાઘ જ થવાના.
એ ઉંદેડી બનતા બનતા તું તો ભાઈ તારા મોરમાં હું વાઘ હતો, વાઘ તો વાઘ રવાનો તો ઉંદેડી ઉંદેડી હાળી 17 વખત ઉંદેડી.
એ તો હમણાં હાલ ખબર પડશે કે ઉંદેડી છે કે વાઘ છે. હમણાં હાલ અમારા વાઘ હાલો.
ઉલાળો ડાયા કરશે.
જો ભાઈ જોજો, હવે હાલ કોઈના આવવાનું નહીં. ટોસ ઉલાડું હો.